સવા દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જો અહીં સવારમાં અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અત્યારે અમે તો કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે બપોરની રસોઈની તૈયારી કરવી છે.
હા હા, હું બનાવું છે?
શાક રોટલી ને દાળ ભાત બનાવી નાખવા છે ને?
હા, શાક રોટલી દાળ ભાત બનાવી નાખું ને હું લીંબુ ને ધાણા અહીંથી નાકેથી લઈ આવું.
હા હા, કે હું મારું મશીનનું થોડુંક ચાલુ કરું.
રેડી? હા હા, હા, તાર મશીનનું કરી દે, પછી બપોરે લાડવા બપોર પછી કરી નાખીશ.
હા, આજ બપોર પછી બનાવશું લાડવા ગણપતિ દાદાના.
હા
અમારા ગણપતિ દાદાના લાડવા બે ચાર દીધા બનાવવા બનાવવા કરીને હવે આજ ફાઇનલી બનાવી નાખવાના છે. લીંબુ ને એવું લઈને વહી આવ્યા મમ્મી?
હા, લીંબુ ને એવું લઈને આવી, જો કોબી સુધારી નાખી. આજે નવીન શાક બનાવવું છે. જો
કોબી, ટમેટા, અહીંયા બટેકા અને મકાઈ તો કટિંગ કરી લીધું છે.
કોબીનું બનાવવું છે.
હવે મમ્મી શાક વઘારે છે.
હા, આપણું તેલ આવી ગયું છે જો.
હમ તો મમ્મી બનાવે છે કોબીજ મકાઈનું શાક.
હા, આજે કોબી મકાઈનું શાક બનાવવું.
હા, આખું જીરું, લીમડીના પાન ને હળદર, હિંગ નાખીને
બધું નાખી પેલા આપણે. હા, હવે આપણે નાખશું બટેટા, નાખશું કોબી, મકાઈ,
મકાઈ નાખશું પછી.
પછી મરચાં નાખશું,
હમ
ટમેટા નાખી દઈશું. હવે આને ઘડીક આપણે
સાતળવા દેશું.
હા હા અનુસાર પ્રમાણે મીઠું નાખી દઉં.
થોડુંક ચડી જાય ને પછી કોબીજ કટિંગ કરેલી છે એ નાખશું.
જો મીઠું ભરાઈ ગયું.
અમે હવે ચડવા દઈશું થોડીક વાર.
હવે ચડવા દઈશું.
ચેષ્ટાને મકાઈ બહુ ભાવે કા ચેષ્ટા? એટલે જો બાઈ કોબીજના શાકમાં મકાઈ નાખી છે ને એટલે ચેષ્ટાને મજા આવશે. તો અહીં થોડીક વાર ઢાંકી દીધું છે અને દાળ બફાઈ ગઈ છે.
હા, હવે એનો મસાલો બાકી છે.
હા, હજી દાળ જો બફાઈ કુકર ખોલ્યું છે, વરાળ નીકળે છે. હવે દાળનો મસાલો કરી લેશે કે શાક એ થવા મળશે. થોડા થોડા ચડી ગયું. હવે નાખી દઈશું કોબી. હવે બધું મિક્સ કરી દઈ. જો અહીંયા આપણું કોબીજ બધું મિક્સ કરી. હવે આને આપણે ચડવા દઈશું કોબીજને. અને કોબીજનું શાક બની ગયું છે, હવે ચડી ગયું છે સરસનું. જો તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જો હવે આપણે આ શાકમાં ધાણા નાખી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણું કોબીજ કે મકાઈનું શાક રેડી બની ગયું છે. ને અહીંયા બાજુમાં દાળ બની ગઈ છે. જો મસ્તની દાળ દાળ ઉકળી ગઈ છે, વઘારે થઈ ગયો છે, ગેસ બંધ કરી દીધો છે. દાળ બની ગઈ, શાક બની ગયું. અહીંયા આપણા ભાત સરસ બફાઈ ગયા છે. તો દાળ, ભાત, કોબીજનું શાક બધું સરસ બની ગયું છે. હવે રોટલી બાકી છે. મમ્મી અહીંયા લોટ બાંધે છે.
હા, લોટ બાંધી વાપરું ને આ ઓલા છોકરા વાળશે પછી પ્રેસ દુકાને જાય ને જમી.
હા હા, તો અહીં લોટ બંધાય છે ને ચેષ્ટાબેન સ્કૂલે જવા માટે તૈયાર થાય છે અને ચોકલેટ ખાવી છે. બરાબર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો આજે બનાવ્યું છે કોબીજનું શાક ને ભાત ને દાળ અને ભીંડાની સબ્જી. ભીંડાની સબ્જી તો આમાં જો લોયામાં પૂરી થઈ ગઈ છે, બધાએ થોડી થોડી લઈ લીધી છે એટલે ચાલો બધાય જમવા.
એટલે બધા જમવા.
તો આ રામદેવપીરના વાઘા પહેરાવ્યા હતા મૂર્તિમાં, કાલે બતાવ્યા હતા. તો અહીંયા માસી આવી ગયા છે આજે વાઘા મૂર્તિ જ લેવા. તો કેનેડા ગયા હતા, કેમ છે માસી?
બસ સારું હો, સરસ એકદમ.
હા,
ચાલો, જય રામાપીર.
જય રામા પીર.
એમ હવે આજ છે ને
હા, ગાડી ઉપર બેસી જાવ તમે. આ ગાડી ઉપર બેસી જાવ ત્યાં લગી.
કાંઈ નહીં વાંધો.
સરસ.
જો બપોરનો જમી નવરા થઈ ગયા છીએ. બપોર વચ્ચે હવે હું ને મમ્મી લાડવા બનાવીએ છીએ ગણપત દાદાના.
હા,
જો અહીંયા ભાખરીનો લોટ અને અહીંયા જો કાજુ બદામ કટિંગ થઈ ગયા છે. અને હવે મુઠિયા વાળીને લાડવા બનાવવા છે, તો મુઠિયા વાળવા અહીંયા લોટ પેલા બાંધી લઈએ. આ ભાખરીનો છે,
બસ એટલું જ જાજો આપણામાં શેણાનો લોટ નાખશું.
ચણાનો લોટ નાખો છો.
હા, આ શેણાનો લોટ નાખું, બે ત્રણ ચમચા નાખું શેણાનો લોટ, તે લાડવાનો સ્વાદ સરસ આવે.
હમ
એટલે આપણે શેણાનો લોટ નાખ્યો. તેલ નાખશું
મોણ નાખી દઈશું હવે.
ત્રણ. હવે આમાં આપણે થોડુંક દૂધ નાખશું હોતા.
હમ લોટ બાંધવામાં દૂધ નાખવાનો, મોણ દે ને ત્યારે જ.
હા, મસ્ત લાડવા થાય. હા
અહીંયા ગરમ પાણી લઈ લીધું છે
હા, તો આ ગરમ પાણી જ લોટ બાંધવાનો હોય.
લાડવા બનાવવાનો મુઠિયાનો લોટ.
હા, મુઠિયાનો લોટ છે ને ગરમ પાણીએ બાંધી મોણ બોણ અસલ દઈ મસ્તીના લાડવા થાય.
હમ હમ
કઠણ લોટ રાખશું અને પછી સરસ મજાના મુઠિયા વાળશું.
હા
જો આવી રીતે વાળતા હવે પછી આ લોટને છે ને પાણી નાખતા જાવ, વાળતા જાવ, મુઠિયા વાળતા જાવ.
હમ મમ્મી જો અહીંયા લોટ ને મોણ દઈને હરખો કરતા હતા ને કે ઉપર અહીંયા તેલ મૂકી દીધું છે.
જો આવી રીતે
તેલ ગરમ થઈ જાય અને જો એક સોળા પડીને પેકેટ વિપુલ લાવ્યા હતા ને તે પેલા ઈ તળી લેવી, પછી મુઠિયા તળી લેવી. તો આપણા મુઠિયા વળાઈ જવા આવ્યા છે. એક એક કરી મુઠિયા વાળે વાળી લીધા છે મમ્મીએ, કે આપણું તેલ ગરમ થઈ ગયું છે.
તેલે થઈ ગયું છે. જો થાળી ભરીને વાળી વાળ્યા
જો હા હા હવે આ તળવા મળીએ.
આવી ગઈ છે.
હા, સોળા ફળી તળાઈ ગઈ, તેલ આવ્યું ને તે સોળા ફળી તળી લીધી અને હવે મુઠિયા તળવા મળીએ. જો આપણા મુઠિયા બધા તળાઈ ગયા છે અને હવે કટકા કરીને ઠરી જાય એટલે મિક્સરના જાર વડે દળી લઈએ. કા મમ્મી?
હા, હવે મિક્સરના ઝાડ વડે દળવા પડશે ને.
પછી સુરમું બને, સુરમું કરી નાખશું.
હા, પછી પાક લઈને લાડવા વાળી.
હા, જો આ ઠરતા હતા ને કે આ ફરી ફરી તળાઈ ગઈ છે, તગારું ભરીને ફરી ફરી તળી લીધી છે.
હા, જો હા, કાલ મહેમાન છે.
જો આપણા મુઠિયા તળાઈને હવે કટકા થઈ ગયા છે ને, તો હવે આ મિક્સરનો જાર લઈ લીધો છે. આપણે મિક્સરના જાર વડે હવે આપણે દળવા મળીએ. મિક્સર અહીંયા તૈયાર કરી રાખ્યું છે. લાડવા થવા મળે.
સરસ દળાઈ ગયું.
મસ્તીનું દળાઈ ગયું ઓલામાં.
મુઠિયાનું અહીંયા જો દળાઈ ગયું છે, સરસ ચૂરમું કરી નાખ્યું છે. હવે પાક લઈશું. ગોળ અને ઘી મિક્સ કરી ગરમ મૂકી દીધું છે. હવે પાક લેવા માંડ્યો છે. જો પાક લેવાય છે હવે.
મસ્ત મજાનું.
પાક સરસ આવી ગયો છે.
હા.
જો આ કાજુ બદામ હવે આપણે નાખી દઈશું. જો હવે લાડવા વળાવવા માંડ્યા છે. હું આમાં કાઢતી જાઉં છું અને મમ્મી વાળતા જાય છે લાડવા.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची.
જો આપણા લાડવા બધા વળી ગયા છે, ચોકીમાં ભરી દીધા છે. હવે આપણા લાડવા ને એવું બધું બની ગયું છે અને આરતીનો સમય થઈ ગયો છે, થોડીક વાર છે. તો આપણે જો આ લાડવા ભગવાનને ગેટે ગણપત દાદા છે ને ત્યાં જારી આવીએ.
विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ.
मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.